દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
હેડકેલ મગનલાલા મહેડો.
હું કહું છું, હાલ તો પેલા રાના બાબુડો કે સગન ને એક કે હાલ તો એવા વિચાર કરતા છે ને કે બચી જાય બચી જાય ને પટાઈ દે.
એ વાત સાચી હે, પણ હું ખબર હે રાતે ખાધું જ નહીં વિચારમાં વિચારમાં તો
ગભરાઈ જાય એવું ખોઈ.
તાર હું કહું કોઈ આઈડિયા સારું હોય એવું કોઈ પ્લાન
હા, આઈડિયા તો આ તો સ હજુ મોટો લાંબો છે આઈડિયા.
કોઈ ખાવ લાવો કે એટલે ગામ વાળા બીવાય બે નાહી જોય મેલીન.
ભગત, આઈડિયા તો જબરજસ્ત લાવ્યો છું.
કેવો આઈડિયા લાવ્યો છો પાછો?
મગન જોડે આઈડિયા આમ કમ સી
કમ તો નહીં પણ કે તો ખરા, આમ સારું લાગે તો લગાવી દઈએ આપણે.
બની જ જઈએ ના.
તો ના પાડી.
જો સકરમાં ના ના પાડતો
ના ના નહીં પાડ ભાઈ, સાચું.
તું રે ને નાવા ને તો બાબુડાની ડોશી બની જા.
હા, હવે આઈડિયા માને લેવા રવા દે ભાઈ, તાર પાસે રાખ.
કેમ?
તાન ડોશી બનવાનું તો કરે કીધું તને લે.
એટલે તને તને કીધું અલ્યા આ તો ખાલી આવું છું.
ના મંગલાલ, તું ડોશી બની જજે, આઈડિયા હું આલું તને.
અલે આઈડિયા નહીં, આ તો તને ખાલી કીધું તું.
હા, જો આઈડિયા લાવે મંગલાલ તમે તો યાર
કેવો છે આઈડિયા? અમે કાળો કાળો ચલો તું કરી દીધો છે ને.
ક્યાંથી કાવ ચલ્લો કરીને આવ્યો તો તને ખબર નહીં તાન.
હવે મુરે ને વસ્તુ ઘેર પડી છે જે દિલ નહીં મેલવી.
લે
સરપંચ કોક કરો, ખાધે પીધે હુકાવા મંડ્યા છીએ હોય.
હા, કે હું કરું લે બાબુ?
તાન
આ તો
આ મારી આ જબ્બો ચેટલો ફિટિંગ પડે ના જગ્યાએ થલ્લા પરવા મંડ્યો છે હોય.
એ બાબુ ના હોય તો પછી પેન્ટ પહેરવા મોડ ખલા પડતું હોય તો.
શું કેવું સરપંચ મારે કે
એટલે કશું કહેવા ના હોય, આ તો ગુંડો છે હજી આપણો તો આચી ખબર છે. વખતરો ને ગુંડા હોય તો એમાં હું કામ બીવાવાના આવે છે આપડે?
સરપંચ ભગતની બીક લાગતી ને પેલા પેલું રાખે ને આવડું મોટું બંદૂક એની બીક લાગે છે.
અલે એની તો મને બીક લાગે છે, નકર બોતામ ચલું ઓ પાછો.
સરપંચ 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 સરપંચ
શું છે લે બાબુડા?
સરપંચ ડાકુ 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 ડાકુ.
હે, અલે આ ડાકુ નહીં લ્યા બાબુડા, પેલું ધજ્જુ છે તુયા પછી પેલો ઓલાન ફટા હું ફદુ ફદુ કરી રહ્યો છે.
સરપંચ ના તાર દારા દિવસ ભગત સપનો મયો લાગે.
હે ખરેખર બાબુ તને સબમ કરી દે.
હા મનારો સરપંચ ભગત જેવું લાગે છે એટલે
અલે બાબુ આવું અમન અમો તો લાકડોમ જવાના છે, તાર તો બીક રાખે પછી.
સરપંચ લાકડા જતા સારું હતું કયો.
બાબુડા ખરેખર જો તારા એડે બીક નહીં જાય ને તો મને લાગતું નહીં કે પોર તું આયડો દાડો પાડી.
શું કર
મને એવું લાગે છે તું ટળાઈ ગઈ પછી.
શું કરવું પડશે સરપંચ તાન?
કશું કરવાનું નહીં, ખુલ્લે હું નહીં ફરતો એ જ ફરવાના જ ના હોય તો.
સરપંચ ખુલ્લે ફરવા માટે એના પણ જીગર જોવા આપડે પાછી જીગર હતી જતી રે સરપંચ.
તે ચિકન નહીં તારા પાસે ના હોય તો પાંચ રૂપિયાની લાવી દે પછી.
સરપંચ તમે કોદેમ બોલો, મારે એમ કોદેમ કાપ કાપ કરો કોદેમ થી ફટલાઈ
અરે બાબુ આ પાછી તો અહીં કોદી આવી પાછી અહીંયા.
તાન પાંચ રૂપિયા લાવી દેજો.
અરે હું તો એમ જ કહું તાર પાસે બાબુ આ રે ને ભગત ને ભગત નું રાતે વિચાર્યું છે ને તે હું તો હું કઉ છું ના તો રાતે ઉઠાવી છે તું જઈને હોય ભગત ને પેલા બેન.
હોવા ભગત ના સરપંચ મને લાગે તમે ધક્કો મારે મને કુવામાં નાખી એવું લાગે, રોજ જોડે રહે ને તમે મને ફસાવશો. તાન
હું તો વળી તને ધક્કો મારવા આવું છું.
આ એવું કેવું કહેવા માંગો હતા તમે?
લે આ બાબુ એમ કઉ છું પેલા ભગતરાય ઉઠાવી છે રાતે એમ કઉ છું.
કરવું તો પડશે જ પાવ ના હોય તો.
બાબુ હું વાત કરું, હું તમારા જેવો હતો ને હટ્ટો કટ્ટો હતો, જોતો નતો તારાથી આમ હટ્ટો કટ્ટો દેખાતો નહીં. એમ લાગે ને કે ગામમાં આવું થાય છે તો રાતે ઊંઘતો ના, પકડી પડતો એકલો ના મોઢામાં ડૂચા મારી મારીને મારેલા છે આવો ગુંડો. પણ આ તો હું થયું ખબર છે, આ ઉંમર થઈ જાય છે ને એટલે ના કે ગામમાં ગુંડા તો ગુંડા, કૂતરું ના ફરે કે કૂતરું કૂતરું વ્યાધોડી નાખું ને હું તો વધારે તો નહીં કેતો, પણ ઘાટા તો રાતે બાર ગાઉ જઈને પડે.
સરપંચ તમે ગપ્પો આલો ને કોદેમ બોલશો ને અત્યારે.
અરે તને ચડાવું છું, તને પોણી ચડાવતો તો પણ મને લાગતું નહીં કે તારા મોઢે કદી પોણી ચડ.
સરપંચ આ પોને ચાર્યો હોય તો અત્યારે ભગતને પાડી દીધા હોય જઈને.
તો બાબુ ખબર છે તું રહ્યો ને પેલી ડોશી તારાથી કાઢી, પણ તું તો એક નંબર નો પોલ્યો નીકળે.
અરે ભગત રો કેટલા રે લે
આ આઈ ગયો જો ખાલી ડાકો.
જો દેખાય લે તું તો ખરેખર વિલન જ લાગે તું તો.
શું લાગુ કે જો આમાં ગામમાં ખબર પડશે કે ડાકુ આમાં આવ્યો ગામમાં.
હા નામ તો લેતો જ ના અસલી તારો
એ ગોળી મારે દે ખાલી
પટાઈ દેવો શકો.
કોઈ ના મારી જી જોજે
તાપ તાપ થઈ ગયો રે તું તો ભગત.
ઇન્નમ તાપ આવે આમ બધા મારે ને એટલે તો ખાલી બધા થવા મન થયો આમ.
બંદૂક લાવ્યો છે ને પણ હાટ
જોજે ખાલી છે ને અસલી
અસલી લાગે ને. આ તો પેલી ફુગ્ગા ફળવાના આવે ને એ રહી છે.
કોણ કે ને આવું તું યાર અસલી જ કહેવાની. તાર ડાકુની કોઈ ઇજ્જત નહીં ને ગમો. જો ખાલી ડાકુ બૂમ પર આવો ગમો પે સરપંચ પે બાડીઓ આમ બાબુલા બધા જોજે ખાલી બાર ને રે દોડીએ ખાલી એ
પણ તારા સરપંચ નહીં કહેવાનો, એ તો કાર્યો છે કરમૂડો.
આપણે તો ખાલી એવું જ કેવું પડે ખબર નહીં તને જો આમાં
લેજે હવે ગમો જે સાહેબ ગમો જ છે.
હેડો
હા શિખર આવે છે જો તું.
બાડીઓ આવે બાડીઓ હંતે હંતે જજો ના આવે તો તો ખાલી ડાકુનું કમાલ જો તું ખાલી.
ઓ મોટલા થઈ જઈશ.
ઉઠ ઉઠ ભાઈ તો પૈસા ઉઠ.
પટી દીધો બગડા જો જો ખાલી જો નાખો પૂછો
બતાવી દીધો. બસ બસ બસ. આમ મોઢામાં તો લોહી કાઢ નાખ્યું લે.
મેં ના મહી નાખું.
એટલે કાઢ ચડી ગયો ખુદ તને.
એ આગળ તો જોઈએ મહી નાખો પૂછો.
ના ના, હજુ ગામમાં ઘણા બાકી છે.
આમાં જો ખાલી આ ભગત કમાલ જતો. હટ.
તું તો ભગત વાળ કરી નાખ્યો. લે હવે બીજાને જોડી.
હડા અગિયાર ત્યાં પોણી લાઈટ ચમ આયા ના હોય તો જોઈએ પેલી કુંડી વળી કપલિંગ બપલિંગ આખા રહી જવું હોય તો વળી તાના તમાકુ માર તો લંઘાય છે ત્યાંના પેલા બાકી મેલ લીધા એ આ તો પાઈ દેવી જ છે. ઓહો હો હો, આ પોણી તો હજુ દેખાતું જ નહીં. કપલિંગ વાંકવી પડશે, વાંકી દો. આ તો જે માણસ સુઈ રહ્યો છે. હા જવા દે એક રસ્તા વચ્ચે. લે આ તો પેલો કાળુભાઈ લે. એ કાળુભાઈ, હા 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 હા, લોહી લોહી થઈ જાય લે. એ કાળુભાઈ ઉઠો, તો માણસ દેખાતું નહીં. એ કાળુભાઈ, હા જીવી તારી એટલે કોઈ માણસ છે ને માનનો માયા કપાવ ના હોય ને તો સરપંચ પાણ જો મારા હાથમાં કોઈ લેવું નહીં ને હમણાં એવા કામ હું મરી ગયું. હાલો સરપંચ બોલી આવું.
હા સરપંચ,
ક્યાંથી પંચાયતમાં આવીએ ને તોય ડખા, ના આવીએ તોય સરપંચ નતો ડખા. આ સરપંચ બન્યો ને તારનો ઘેર પાણી પીતો નહીં.
તે મને કીધું સરપંચ હાથમાં બાટલો લઈને ફરું.
આ ડખા બાબુ, આવી વધારાની પંચાયત નહીં કરવાની. હાથમાં પાણી લઈને ફરવું તે.
સરપંચ તમારી સેવા કરવા માટે કોણ નારાજ થાય?
બાબુ એક કોળી પાછો ગામમાં ગુંડોની બીક ના, એક કોળી આ પેલો હવારોનો લાઈટ વાળો જ મળ્યો નહીં. રેદતી સહી સિક્કા કરે ના આવું ને તોય પબ્લિક મરી જાય, આવું તોય પબ્લિક ગાળે બોલે છે.
સરપંચ
આગો આગો તો
પેલો કાળો મરી ગયો સરપંચ, પેલો કાળો જતો રહ્યો.
હા, હેડજે હેડજે.
અરે ભરો, પેલો કાળો જતો રહ્યો, લોહી લોહી થઈ ગયો બાબુલાલ.
હું તું હા
ચોકન
પેલો છે તો નહીં રસ્તા વચ્ચે જ પડ્યો.
ઓ ના હોય.
હા
અલ્યા બાબુ હાલ તો થઈને આપણે આયા.
હેડો સરપંચ. અલે તાને કોઈ નતું,
હા, ત્યાં આ તો સમાજ નક્કી કોઈ ના ગયા, સમાજ ક્યાં તારા ફરી જાય.
હા તું ક્યાં જગા રહ્યો?
પોટલી મારવાનું ચાલુ કરી દીધો અને
આ મને મેક આવે છે એટલે કઉ છું. સાચું છે ને?
સાચું જ કહું તને સરપંચ, ખોટું નહીં કહેતું કોઈ.
હો પછી અડિયો કાઢવાનો મને શોખ નહીં પાછો.
લે જલ્દી લે, જતો રહો બાપડો તાર.
હા બાબુ જાઓ પગ દબાવજે બાબુ મારા.
સરપંચ અમે જતો જ રહ્યો શેતાને રહ્યો.
અરે બાબુ હું કઉ છું પગ દબાવજે મારા, ઉતારું હેડું.
હા પેલા
ઉભા જાઓ, પગ દબાઈ દઉં, દબાઈ દઉં.
હા અરે આ મૂર્ખા જેવો છે, કહું પગ દબાય એમ કઉ છું.
આ પગ ઉગી તને આ મૂર્ખો મૂર્ખો
સરપંચ ચોખ્ખું કયો કરતા
આ પડી.
સરપંચ તમારે
તમે? સરપંચ કારું જતો રહ્યો, કારું જતો રહ્યો,
હા, અસુબાનું ના દવાય નહીં, પેલા જોયા તુમલો કરી તો.
કારું જતો રહ્યો સરપંચ, કારું જતો રહ્યો સરપંચ, રો કે કારું જતો રહ્યો.
તાન એક જ તમને બોલાવાય હું લેવો કે
એ અલ્યા હા ખાક
આ જોજો બાપડાને ડાકો પડતો ગયો.
સરપંચ મોઢું લોહી લોહી થયું.
કશું નહીં ગયું. ઓને ઉઠાવન કરો, ઓના માર મારેલો છે એક.
ફોન કર્યો એકસો આઠ ના
અલ્યા હું જોઈ એક ચોટ આવતા આવતા હારે જતો રહેશે.
ઉઠાવ
ઉઠાવન કરવાનું. આ જેડો મેલ કે તો ભોય જેડા તારે જીવ.
પકડો સરપંચ.
હેડવાન કરો, હેડવાન કરો ફટાફટ, નક પડી.
આ ચોરો તો રણ વિતાડ્યું છે.
રણ વિતાઈ નાખ્યું છે.
અલે સરપંચ થયો ઓ થયો કાઢો.
હે તું થયો નહીં વાનો ભગત ઓ માઈન તું
દારૂ પી ગયો સરપંચ.
આ દેખાતું નહીં મગન તને
દારૂ નહીં પી.
તાર
ઉઠાવન કર ને તું ચાલ કઈ હેડ પાસે હેડો, હજી થોડો જીવ છે.
સરપંચ હા તો જોરી બે જણા
અલ્યા હેડવાન કરીને બાબુ
એ બાબુલાલ, અમે કોઈ ઉપાડવા આવ્યા છીએ કોઈ?
અલા ગુંડા દેખાઈએ છીએ અમે.
તું હેડ, એ હેડ હેડવાન કરીને ગાડી લઈને આવું છું હું.
નાખો ભોય નાખો. તાર નહીં, તમે અંગત નહીં આવીએ.
હાલ આવો તમે.
જો સગનો જોરે જોરે
એટલે
આ લબડ છે બધું.
જોજે પાછો.
સગન આ છે ભૂઈ પડે કુ.
ઉતરા નાખ મરી જા લે બાબુ હેડ ઉતારો.
અરે મરતો જાઉં, કાલ મરતો હાલ મળી જાય.
અલ્યા નાઈસ મગન આપણો પૈસા કેવાય રહ્યો તો
તો કેટલા દી ઉપાડવો પડશે આના?
સરપંચ.
હા સરપંચ આવી ગાડી લઈને એટલા ઊંધી
હા
મેં નાખવાનો તો
મારા બાપુ પાણી ફરે તાર વાત કરવા તે યાર.
ભૂલે હવે આવ્યો તો તાર
અલ્યા આ તો આપણા ગામનો ભાઈ કેવાય, એને નાહી દેવાય. લે તમને ખબર આ બે લબોચો મેલ્યો,
થોડો મારો ભય થાય છે.
અમે બે નાથની બહાર નીકળી ગયેલા છીએ.
તાર
ખબર છે બે જણા ચોર છો તો
એ બાબુલાલ, હું તો અંબાને વાત કરજે, કહી દીધું.
તું ચોર ચોર કરે ને તને જ પટાઈ દેવો પડશે પેલો.
ઓ દેખાવ કશો હું લે આવ્યો વાગન તાણ પથારી પર મગજની
અમે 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 બધા ચોર છીએ ને, આમાં ઘેર છીએ બરાબર. એ તમે બધા નહીં બોલવાનું, લઈ એડવાન્સ કરો પાડીને.
હોવા
ખબર છે એડવાન્સ કરે બે જણા અમે લઈ જજો મરી
અમે મારી ગયો સર, રવા દો.
ના વખત હગા મારા પાર આવે કર.
ગયો છે ખબર છે તમે બે જ મારે છે, મને ખબર ગુંડા છો બે જણા.
બાબુ જલજે
હાલો સરપંચ મોનતો નહીં.
આ ગોમાં આવા ના હોય.